હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. હરખો ઊભો દાંત કેમ ઊભો રે?
દાંત આવેલા હોય તો ભાઈ ફરીથી કરીને મારે ઓલો કીડા
ફરીથી નહીં, હવે તો શરૂ કરી દીધું પૂરું.
એક છોકરા હવે
મિત્ર, આપણે આવી ગયા છીએ જાત પર. જો આમાં નથી ને ઓલ કરે, અહીંયા બગીચો છે ના છે. પછી જો અહીંયા ક્યારે હજી બાકી છે, ઓલી બાજુ છે ને એ કરી દીધા છે. બધા ખડ લે છે એ બાજુ. આ લીમડો છે.
બધાને ખબર પડી.
હા, હરામી માણસ. કરોળિયા દારૂ છે અલા, કરોળિયા દારૂ ચાલ નીકળ્યો તું. મેં તો કરોળિયા દારૂ છે એ અહીંયા કઈ ખાલતું લાગે. ફોટા બોટા પાડવા હે.
ઉભા રહો, મારા ફોનમાં પડી દોહારો રિઝલ્ટ આવશે.
હે,
બે મારા ફોનમાં પડદા આપણે બે ફોન લઈને એક એક ઉપાડીએ.
આ વેવાનું હે, આ વેવું ને? હે, આ વેવું.
હા, બધું વ્યવહારનું છે આપણે.
એ ઓલી રેકડીઓ પડી ગયો.
તે તો કહું છું બે એક એક લઈને ઉપડી.
હું નન કે નહીં, મોટી હું, મોટી હું તાથી ઉપર છે.
ઉભા એ બધે બબલા ખાઈ એક નહીં આવતા. આ લાકડા ક્યાં નાખવાની? ના હાલે તું તારું નોટું છે મોટી મળે.
હું તારી મને કઈ કે તાથી ઉપર છે નહીં. આ એક બાઠિયો એવો છે ને મિત્ર, હાવ બાઠિયો એવો છે. એ છોકરા હેડ ખબર. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. આ બધું વેવી છે ને એટલે થાકી ગયા. જો આ રેકડી છે ને પૈડા વાળી છે.
એના વ્હીલ નથી હારા, એના વ્હીલ નથી હારા.
હે, આને નનગા હે, મારે મોટા હે એટલે ને જો સિકુડા બાંધી ગયા છે. આ બે ભરીને લઈ જાય છે થોડાક તોડ્યા ને.
આ જમરૂખડી જમરૂખડી છે. અમે જાત પર આવેલા છીએ, અમે જાત પર આવેલા છીએ, અમે જાત પર આવેલા છીએ. સેવાનો વારો છે 10 તારીખનો, તમે આવેલા છીએ.
હમ
હવે નાખવા જાય છીએ અમે.
એવું છે.
જોતો જોતો વિડીયો જો.
પછી જોઈ લો હે થોડું આમ તાણીલ બોલવાનું. જમરૂખ ને એવું છે. હાલો પેલા નાખી લઈ ના નાખીને કેટલો ઢીકલો નહીં બધા. આ ટેબુડીઓ છે ને એ વેવે છે, આ બધા કાપે છે. હવે રેડી? હે, હવે રેડી. જો ખાલી કરી નાખી એટલે ઓલો કડો બીજો છે ના છે. શરમાઈ ગયો, શરમાઈ ગયો ભાઈ.
શરૂમાં જ ગયો સર.
હજી એક આવે છે. હું હાલે જલ્દી વહી આય.
એક આમ વિડીયો બનાવે. જલ્દી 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 વિડીયો માં હોય તો આ બાજુ ફોનમાં
બસ એ થાકી જાવ, થાકી જાવ. ઉભે હું બંધ કરી દઉં. ઠાલીને વી એવા છે. બે ગાડી મૂકી દીધી.
જ્યારે તમે ખરોપિયો હોય ને એમ પાછો કે ખરોપિયો હોય ને એમ કે પાછો.
હે, એલા લે ભૂલે ગયો. આ શું કહેવાય? ભૂલે ગયો ના, શું કહેવાય?
હું કેવાય એ તો મને નહીં.
રેકડી, રેકડી.
રેકડી કેવાય અને રેકડી
હા હોય એટલે આમ કરે એટલે ઓછી.
આવા ટાઈપની આવે છે. અમારી રેકડી કેવાય.
સાદી ભાષામાં.
સરસ.
કોને તને તને કે
હું તને કહું.
અહીં જો સમૃદ્ધ ખાવું છે માથું.
એ ખાવા આવા હે, ખાવા આવા હે, ખવાય આ ખવાય, આ ખવાય.
હા. હમ. હમ. જમરૂખ ખાઈને શું છે ખાની?
હા, ઓલો વાંધો પડે ને,
એટલે ભાઈ કોઈ કઈ ન ખાય.
પેલા ધરવાના હોય તારા હગા.
હમ.
હા,
ના ના, ખાઈ ન હોય એટલે ખાવાનો છે, ખાવા હાટુ કીધા, ખાવાના છે.
ખવાય કે નહીં કોમેન્ટ કરી દે. તારું શું કેવું?
ખવાય ખવાય.
મારું કેવું ધરાય પેલા પછી ખવાય.
હા બસ,
હે હે મને કહી દે તો એલા નનકા ટુકડા થાય ને.
મન કરી દે.
જોલા ભાઈ, બુલેટ આવી, બુલેટ આવી.
બુલેટ આવ્યું, બુલેટ બુલેટ દેખાય, બુલેટ દેખાય. રોયલ.
અય અવાજ દે, અવાજ દે. અહીંયા આવશે, અહીંયા આવશે. જો અવાજ, જો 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 જો. લ્યો સેકન્ડ હજી. એટલે હાલું મિત્ર, આ ભાઈ જો એટલો પાળો સડાવે છે રેગડીને. લે હવે સડાય.
આમ તો દૂધ પીધું.
હાલે હવે તું પકડી રે ખાલી. હાલે હવે હું કેમ સડાવ? એટલે પણ રેજે. હાલ સડાય, બસ. હાલે હવે આમ આંગળાનો.
તું સડા.
હા
હા ભાઈ, હવે સડાવવા ગયા છે, સડાવે છે. આપણે કેમ સડાવે આમ જોઈએ. આપણે ફૂલ સ્પીડમાં આવશે, આગળ સડાવશે. સડાવી દીધી હો પણ ભાઈ. જો આપણે થોડીક મદદ કરીએ.
હે એટલે આ નથી ને એટલે
આપણે મદદ કરવા જાય ને એટલે સડી, નકર ન સડે.
મેં તને નથી કરી. હે.